કારગીલ દિવસ નિમિત્તે યુદ્ધ દરમિયાન આપણા બહાદુર શહીદોના બલિદાનને સમર્પિત અને યાદ કરી પરકમલ પરેડનું ઉજવણી યોગ્ય પવિત્રતા સાથે કરવાનું આયોજન કરવામાં આવનાર છે. વધુમાં જિલ્લા પ્રમુખ, વડોદરા વેટરન્સ ઈન્ડિયા સ્વેતલ સરવૈયાએ જણાવ્યું હતું કે,
1999 દિવસે આપણે ભારત પાકિસ્તાનની લડાઈ શરૂ થઈ ગઈ હતી અને 26 જુલાઈએ આપણે એની પર વિજય પ્રાપ્ત થઈ ગયો છે. અને એનો અમે દર વર્ષે 2017થી વડોદરામાં ગાંધીનગર ગૃહ પાસે એનું આયોજન કરીએ છીએ અને એક રેલી કાઢીએ છીએ.
રેલી ક્યારે ચાલુ થવાની છે? શું થવાનું છે રેલીમાં?
રેલી 10 વાગે રેલી શરૂ કરીશું અને ગાંધીનગર ગૃહથી જુબેલી બાગ થઈને યુટર્ન મારીને પાછા અમે ત્યાં ગાંધીનગર ગૃહ અમે રેલીની પૂર્ણાહુતિ કરીશું.
રેલીમાં શું શું કરવાના છો તમે? શું કહેશો?
અમારી રેલીમાં એનસીસીના 100 સ્ટુડન્ટ છે, ફાયર એકેડમીના 100 સ્ટુડન્ટ છે, 100 ઉપર અમારા એક્સસર્વિસમેન છે, ગાયત્રી પરિવાર છે, સ્વામિનારાયણ સંપ્રદાયના માણસો છે, આમ જનતા છે વડોદરાની. એ બધા ભેગા થઈને અમે આનું પહેલાં તો જે જવાનો શહીદ થયા છે એ લોકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરીશું અને પછી અમે એની વિજય રેલીનું, પરાક્રમ પરેડનું આયોજન કરીને એની વિજય રેલી કરીશું.
આ રેલી કેટલા વર્ષથી યોજાઈ રહી છે?
2017થી આ રેલી અમે કન્ટિન્યુ આનું આયોજન કરીએ છીએ અને 2017થી અમે આ રેલીનું
મેઇન મોટિવ શું હોય છે આ રેલી કાઢવાનો?
આ રેલી કાઢવાનો મોટિવ એ છે કે જે નાના નાના એનસીસીના, ફાયર એકેડમીના અને જે આમ જનતા જુએ છે એ લોકોને દેશ પ્રત્યે થોડી જાગૃતતા આવે, એ લોકોને દેશમાં સૈનિકમાં જોડાવા માટે કે પોલીસ ફોર્સમાં જોડાવા માટે, કોઈ બી જોડાવા માટે એ લોકોને પ્રોત્સાહિત મળે અને એ લોકોને બી ઉમંગ જાગે, એનો મારો મેઇન ધ્યેય આ છે.
કોણ કોણ આવવાના છે? તમે કોઈ સ્પેશિયલ ગેસ્ટ?
સ્પેશિયલ ગેસ્ટમાં અમારા ડેપ્યુટી કમાન્ડન્ટ બ્રિગેડિયર સૌરભ જૈન સાહેબ છે, NCC group commander Brigadier YS Sadhwan સાહેબ છે, વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મનોજ બાબુ સાહેબ છે, ડીએસપી અભય સોની સાહેબ છે, ડીએસપી અભિષેક ગુપ્તા સાહેબ છે અને અમારા રિટાયર્ડ મેજર જનરલ સાહેબ આવે છે, કર્નલ ફર્નિકર આવે છે, કર્નલ શરણ સર આવે છે, કર્નલ વિજય વિકાસ શર્મા સાહેબ આવે છે. ઘણા બધા અમારા જે રિટાયર્ડ ઓફિસર સાહેબ છે એ બી આ રેલીમાં ભાગ લેવાના છે.
કેટલા વાગે રેલી ચાલુ થશે?
9:55નો ચીફ ગેસ્ટના આવવાનો ટાઈમ છે. એ આવ્યા પછી ફ્લેગ માર્ચ કરીને અમે રેલીનો પ્રારંભ કરીએ છીએ અને 30થી 40 મિનિટનો અમારી રેલી ચાલે છે. ત્યારબાદ અમે ત્યાં આગળ ઊભા રહીને સ્પીચ આપીએ છીએ, જેથી જનતાને મોટિવેશન આવે.
ઓકે, આપનું નામ?
હું શેતલ સરવૈયા, ડિસ્ટ્રિક્ટ પ્રેસિડેન્ટ, વડોદરા વેટરન્સ ઇન્ડિયા.